નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈથી ભુજની એર ઇન્ડિયાની ફ્લાઇટ અનિયમિત સમયે આવતા પ્રવાસીઓ પરેશાન. એરપોર્ટ ઉપર પ્રવાસીઓનો આક્રોશ જોવા મળ્યો.
आप लोग को शर्म तो है नहीं। मतलब ये बेशरम है लोग, ये बेशरम है। ये आपका उनको बुलाइए, इसको।
મુંબઈથી ભુજની ફ્લાઇટ સંબંધે પ્રવાસીઓને અનેક ફરિયાદો છે. મોંઘા ભાડા તથા જાનના જોખમે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં મુસાફરી કરવી એ મજબૂરી બની ગઈ હોય તેમ દેખાય છે. ભુજ અને મુંબઈ ભુજ વચ્ચે એર ઇન્ડિયાની ફ્લાઇટ ચાલે છે. થોડા દિવસથી સમયમાં અનિયમિતતા તથા ફ્લાઇટ મોડી થવાને કારણે પ્રવાસીઓ હેરાન થઈ રહ્યા છે અને એરપોર્ટ ઉપર પ્રવાસીઓનો આક્રોશ જુઓ. સમગ્ર બાબતે પ્રેમજીભાઈ પિંડોરિયાએ માહિતી આપી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 4 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.